surat અમરોલીના ન્યૂ કોસાડ રોડ પર આગનો બનાવ બન્યો હતો, જેમાં ન્યૂ કોસાડ રોડ પર આવેલા બિલ્ડિંગના ત્રીજા માળેના નેલ પોલિશના કારખાનામાં આગ ફાટી નીકળી હતી. આગ વધુ વિકરાળ બની હતી. આગ અંગેની જાણ થતાં surat ફાયર બ્રિગેડનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. તો આગમાં વોચમેનનું ગુંગળામણથી મોત થયું હોવાનું પણ સામે આવ્યું છે. સુરતના છેવાડે આવેલા અમરોલી ન્યૂ કોસાડ રોડ પરના બિલ્ડિંગમાં ત્રીજા માળે આવેલા નેલ પોલિશના કારખાનામાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. આગના પગલે ફાયર વિભાગનો મોટો કાફલો સ્થળે ધસી ગયો હતો અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. દરમિયાન ત્રીજા માળે સૂતેલા વોચમેન મળી રહ્યો ન હતો. આગ થોડી કાબૂમાં આવ્યા બાદ ચોથા માળે ગેલેરીના ભાગમાં વોચમેન બેભાન હાલતમાં મળ્યો હતો. હોસ્પિટલ ખસેડવામાં આવતા મૃત જાહેર તેને કરાયો હતો. આગને કાબૂમાં લેવા ફાયર વિભાગને છ કલાક જેટલો સમય પણ લાગ્યો હતો. આગના પગલે કારખાનાના માલિક જેમિસ વિરડિયાના મુજબ તમામ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો છે અને એંસી લાખ રૂપિયાનું તેમને નુકસાન થયું અંદાજ સેવાઈ રહ્યો છે. સુરતના અમરોલી ન્યૂ કોસાડ રોડ પર આવેલા એક બિલ્ડિંગના ત્રીજા માળે નેલ પોલીસના કારખાનામાં ભીષણ આગ લાગતા વોચમેન બેભાન થઈ જવા બાદ હોસ્પિટલે ખસેડાતા તેને મૃત જાહેર કરાયો છે.